બેટા કાના, મારા બે હાથ કપાઈ ગયા છે, એ તારી બાને કહેતો નહીં, નહીં તો નહીં તો એના માથે આગ તૂટી પડશે બેટા.
કાના, કાના, તારી માની તબિયત ખૂબ જ બગડી ગઈ છે, તું જલ્દી ઘરે ચાલ. બાપા, હું ઘરે જાઉં છું.
જા બેટા, મારી ફિકર કરતો નહીં. માં જગદંબા, કહેવાય છે કે તું જગતજનની છે, અને તું જગતજનની છે તો આ દુનિયામાં તું છે કે નહીં? અગર તું નથી તો આંધળી દુનિયામાં જીવવાનો મને કોઈ અધિકાર નથી. અને અગર તું છે તો મારે જોવું છે કે તું દીન દુખ્યાની વારે ગાય છે કે નહીં. કાના, તારી માને આજે સ્મશાને નહીં પણ લઈ લે માના દરબારમાં. આજ ભલે થઈ જાય ફેસલો.
કાના.
માં, માં, માં,
બેટા.
બાપુ, બાપુ, જો મારી માં, બાપુ જો મારી માં, બાપુ, બાપુ, મારી માં સાજી થઈ ગઈ બાપુ. જમના, જમના,
કાના બાપુ.
દેવજીભાઈ, આવો ચમત્કાર તો મેં ક્યારેય નથી ભાળ્યો.
માં, તારી લીલા અપરંપાર છે. આજ આજ તે મારી લાજ રાખી. બસ એક વિનંતી છે કે મારી દીકરીના દુખે દૂર કરજે માં.
અરે ભગત બાપા, મૂંઝાશો નહીં, ગામ આખું તમારી પડખે છે. તમારી દીકરી એ ગામની દીકરી છે. અમે સૌ મળીને દાયજાની રકમ ચૂકવી દઈશું.
પછેડી જેવડી હોડ તાણતા શીખો. ક્યાંથી ચૂકવશો દાયજો તમે બધા? તમારા સૌના ખેતર તો મારા ખડિયામાં ડૂબેલા છે, અને આ ભગત એના ઉપર મારા પચીસ હજાર અને એનું વ્યાજ ગાજે છે.
તો એ ગાજતા અને વાજતું કરનારો આવી ગયો છે.
દેવજીભાઈ, મને ન ઓળખ્યો?
ના ભાઈ.
હું દયારામનો દીકરો જુગલ.
જુગલ?
હા, તમને યાદ છે તમે જે મને પાંચ હજાર રૂપિયાની મદદ કરી હતી ને, એમાંથી હું એટલું કમાયો એટલું કમાયો કે બધું તમારા ચરણે મૂકી દઉં ને તો એ ઓછું છે. વ્યાજ ખાવ, લે આ તારા પચીસ હજાર રૂપિયા. કાનાભાઈ, આલો ત્રીસ હજાર રૂપિયા અને તમારા બેનની દાયજાની રકમ ભરી તમારા બાપુને ઋણ મુક્ત કરી નાખો.
રૂપા,
બાપુ, બાપુ, બા આશુ બાપુ, તમારા હાથ.
દીકરી, જેને દીધા હતા એને લઈ લીધા બેટા. પણ બેટા, કાના પાસેથી સાંભળેલી વાત ને તારી હાલત નજરો નજર જોતા મને થાય છે કે અમે તને ઉઘાડી આંખે કુવામાં નાખી દીધી.
કરી લીધી તારા બાપ પાસે અમારી પેટ ભરીને ફરિયાદ. પણ એ ન ભૂલતી કે જે ભગવાને તારો પગ ભાંગીને તને લંગડી કરી મૂકી છે, એ જ ભગવાને તારા બાપના હાથ ભાંગીને એને ઠૂઠો કરી મૂક્યો છે. હવે તું પગે લાગીશ ને તોય તને આશીર્વાદ નહીં આપી શકે, એના હાથ જ નથી.
બસ કરો વેવાણ, બસ કરો. અરે અપંગ ને વારે વારે અપંગ કેવો એનાથી મોટો માર નથી. હવે તમ જેવા સાજા નરવા માનવીઓ અપંગતાના મેળા મારી મારીને મરેલાને શું કામ મારો છો? અને આ બધું તમે આ બાકીના પચીસ હજાર રૂપિયા માટે કર્યું છે ને? બેટા રૂપા,
જી,
મારે ખંભે જે પોટલી પડી છે ને એ તારી સાસુને દઈ દે.
એમાં શું છે? મંદિરમાં વગાડવાના મંજીરાને કરતા?
ના રે ના વેવાણ, એ તો ગરીબોની પૂંજી છે. આ તો મારી દીકરીના જે કરિયાવરના બાકી હતા ને એ પચીસ હજાર રૂપિયા.
અરે હો બેટા, આમ જોયા શું કરે છે? તારા બાપુને આમ ફળિયામાં ઉભા રાખ્યા છે. અરે બિચારા થાક્યા પાક્યા હશે. અંદર લઈ જઈને બેસાડ ને, અને ચંપાને જઈને કે કે એમને દૂધ અને રોટલાનું શિરામણ આપે.
રહેવા દો વેવાણ, રહેવા દો. તમે તો જાણો છો કે દીકરીના ઘરનું પાણી એ ન પીવાય, પણ પણ જતા જતા એટલું કહેતો જાઉં છું કે રૂપાને તમે દીકરીની જેમ જાળવજો.
અરે આને શું થયું? ચંપા, અરે ઓ ચંપા! વૈદરાજ, કઈ ચિંતા જેવું તો નથી ને?
ના, ચિંતા કરવા જેવું કાંઈ નથી, પણ ખુશ થવા જેવું છે. તમે દાદી બનવાના છો.
દાદી? પણ પરબત તો છેલ્લા છ મહિનાથી કોઈ પત્તો જ નથી, તો પછી આ છીનારે કોનું પાપ પેટમાં સંગ્રહ્યું હશે?
હા માં, મેં એને એક બે વાર મધરાતે ડેલી બહાર જતા પણ જોઈ છે.
પરબત,
પરબત.
ડાયાલાલ,
હા પરબત, તારા ને ભાભીના છાના છપના મિલનથી ભાભીની સ્થિતિ એક સ્ત્રી ન જીરવી શકે એવી થઈ ગઈ છે.
ડાયાલાલ,
હા પરબત, ભાભી તારા બાળકની માં બનવાની છે અને દુનિયાની દ્રષ્ટિએ છ મહિનાથી તારો કોઈ અતો પતો ન હોવાને કારણે ભાભીને રહેલ ઓધાન હરામનું હમેલ છે એમ સમજીને સાસુ અને ચંપા બે એના ઉપર જુલમની જડીઓ વરસાવે છે.
ડાયાલાલ, હું ફાંસીને માચવે ચડી જઈશ, પણ રૂપા ઉપર આળ નહીં જવા દઉં.
હા,
હું મરતા પહેલા કબૂલ કરતો જઈશ કે રૂપાના પેટમાં રહેલું બાળક મારું છે, મારું જ છે.
કોનું છે હરામનું અમેલ? બોલ.
અરે બોલતી કેમ નથી?
બોલ.
આપનું પડીકું.
બોલ. મારે ને, મારે ને લગાવ.
તમારા કુળની મધરાતે કોને મળવા જતી હતી? બોલ.
અરે કહું છું ફાટ ને મોઢામાંથી.
અરે બોલ ને, કહું છું બોલ.
બોલ કહું છું.
બસ કરો, બસ
અરે મીંઢી,
અરે બોલ નહીં ને કહું છું.
કરો, બસ કરો.
નહીં બતાવે તો તારો બીજો પગ
ત્યાં તારા પેટમાં
મને
કાપી નાખીશ.
સંગ્રહ્યું છે.
પુણ્યનો હિસાબ કરવા વાળો ઉપર વાળો બેઠો છે.
બોલ. કેમ નથી મોઢામાંથી હરામ? બોલ કહું છું. બોલ, એ તો નાખીશ.
બસ કરો, બસ કરો, બસ કરો.
બોલ. સ્ત્રીનું પતન એનું તન પોકારીને જાહેર કરે છે. અરે કાલ સવારે ગામની જાણ થશે કે પરબતની ગેરહાજરીમાં આ અભાગીને ઓધાન રહ્યું છે, તો તમે પણ આખા ગામમાં મોઢું દેખાવાની લાયક નહીં રહો.
એવું ન બોલ, એવું ન બોલ કડવી. મને વિશ્વાસ છે બહુ નિર્દોષ છે.
તમે તો આ વાતમાં માથું મારતા જ નહીં. ચાલ ચંપા, તારા બાપુની અંદર ઓરડીમાં પૂરી દઈએ. હાલ ચંપા હાલ, લઈ આવ એમને અંદર. ચૂપચાપ પડ્યા રહેજો કહું છું, મૂગા મૂગા કઈ પણ બોલતા નહીં.
આવો જુલમ કરવા વાળો.
મૂકી દે એમને, છો પડ્યા રહેતા અહીં.
એમાં તે આટલો લાચાર સિદ્ધને બનાવ્યો. એક પારવડા જેવી વહુને પીકી નાખનાર પિશાચણીઓને રોકી પણ નથી શકતો.
ક્યાં છો તમે? ક્યાં છો? કેમ મારી સાથે આમ સંતા કુકડી રમો છો? સાંભળો છો, મારે તમને એક ખુશખબરી દેવી છે. હું હું તમારા બાળકની માં બનવાની છું.
આજે તારું છીનારું છતું થઈ ગયું. બોલ બોલ પાપડી, હા, પગ ભાંગે છે તો તારા ભવાડા મેલતી નથી. ચાલ ઘરે ચાલ, પછી તારી વાત છે. ચાલ કહું છું.
<laughs> જો આજે તને હું નવી વાત સંભળાવું. હાથોમાં નથી તાકાત, પણ હાથોમાં તો.
અરે, આ તો એ જ માણસ છે જેના ખૂનનો આરોપ મારે માથે ચડ્યો છે. એ જ માણસ છે. ઉભો રહે, હરામખોર, ઉભો રહે. ક્યાં ભાગે છે? ઉભો રહે, કહું છું, ઉભો રહે. હરામખોર, હરામખોર, દગાબાજ, મારી સાથે દગો રમીને તારા ખૂનનો આળ મારા માથે ચડાવ્યું. આમે તારા ખૂનનો આળ મારા માથે છે જ, એટલે મરેલાને મારો કાંઈ ગુનો નથી. પણ તારે જો જીવતું રહેવું હોય તો સાચે સાચું કહી દે કે મારી જોડે આ રમત શું કામ રમી હતી? શું કામ રમી હતી? બોલ, બોલ.
મને જવા દો ભાઈ સાહેબ, મને જવા દો. આમાં મારો કોઈ ગુનો નથી. આ તો સગળી રમત ગુલાબની છે. એની સોગંદ ખાધા હતા કે એ રૂપાને કોઈથી સુખી નહીં થવા દે. એની જે પિસ્તોલ મને આપી હતી એમાં ગોળીઓ પણ નકલી હતી. તમારો અસલી અસલી ગુનેગાર ગુલાબ છે, ગુલાબ છે.
હે ગુલાબ,
આજે નહીં તો ત્રણ મહિના પછી તારું તન તારા પાપની છડી પોકારી ઉઠશે.
આ શું કરી રહી છો તમે?
પાપ પ્રગટી ઉઠે એ પહેલા પાપનો નાશ.
મારા જીવતા જીવતો હું આવું કદી નહીં થવા દઉં.
તમે શું કરી શકવાના છો? તમે પડી રહો ને મૂંગા.
તમારી આંખ આડે તો વેરના વાદળો છવાઈ ગયા છે, એટલે તમને સાચું શું છે એ જણાશે નહીં. પણ મારું મન કહે છે કે વહુ ગંગા સમાન પવિત્ર છે.
ગંગાની પણ ગંદકીની ખાણ છે, ખાણ.
અમારા ઘરની આબરૂમાં આગ ચાપનારી શંખણી, તારા ભવાડા છતા થાય એ પહેલા તો તું બળીને ભડકું થઈ ગઈ હોશ, સમજી?
રેવા દો પાપણીયા, આટલા જુલમ ન કરો કે કારનું કાળજું પર કંપી ઉઠે. હે માં, હે માં, હે માં જગદંબા, શક્તિ દે માં, શક્તિ દે, શક્તિ દે માં, શક્તિ દે, શક્તિ દે માં, શક્તિ દે, શક્તિ દે, શક્તિ દે માં, શક્તિ દે.
માં, જ્યારે તમને સાચી વાતની ખબર પડશે ત્યારે તમે પસ્તાશો માં.
અરે પસ્તાવા જેવું છે શું? પાપનો નાશ કરવો એ તો પુણ્યનું કામ છે. અને માં, આની વાતોમાં આવીને પોસલાશો નહીં. ઈ કાળમુખીની વાતોમાં પોસલાઈ બીજા, હું નહીં, સમજી?
હરામખોર, વહુને હુની આ જ આવે છે તો હું તમને બેને ખલાસ કરી નાખીશ.
તમે
સત્યનાશી ધર્મ જ્યારે હચ ઉઠાવે છે ત્યારે માઈ કાંગલા માનવીનું પણ મનોબળ જાગી ઉઠે છે. વહુને મારવા નીકળ્યા હતા, આજે હું તને ખતમ કરી નાખીશ. રેવા દે બેટા, રેવા દે, તને જીવન પર સળગાવી છે એને હવે સળગવા દે એને.
બાપુજી, છોડો મને,
રેવા દે બેટા, રેવા દે.
બસ, આજ મારી કહાણી છે.
માં, માં, આ શું થઈ ગયું? અને બાપુ, તમે આ વળી કેમ કહ્યું તું?
હા બેટા, માણસ જ્યારે પાશવતાની હદ વટાવી દે છે ત્યારે કમજોર માણસમાં પણ ઈશ્વર શક્તિ આપી દે છે. પણ એ બધું તને પછી કહીશ બેટા. તારું શું થયું?
બાપુ, હું સાવ નિર્દોષ પુરવાર થઈ ગયો છું. મારા હાથે કોઈનું ખૂન થયું જ નથી. આ તો મને ફસાવા ગુલાબે રચેલો ત્રાગડો હતો. એના કરેલા કુકર્મોની સજા ગામ લોકો એને આપી રહ્યા છે.
આવો આવો ભાભી.
બેટા, મને માફ કરી દે બેટા. સાસુ એ તો વહુની માં કહેવાય, પણ હું તો માં બનવાને બદલે એક હત્યારી બની ગઈ છું. તારા ઉપર એક ઢોર પણ સહન ન કરી શકે એવો ત્રાસ ગુજાર્યો છે.
જી ખાડો ખોદે ને ઈ જ એમાં પડે. હાથના કર્યા હંમેશા પોતાના જ હૈયે વાગે, અને જી બીજાને બાળવા જાય ને તો માં દીકરી જેમ બેય બળી ગયા એમ બળી જાય. અને તમે ડાયાભાઈની ડાય વાત સમજી લીધી હશે. હવે તમારા જીવતરમાં ક્યારેય ગડબડ નહીં થાય.